આ સ્કૂલ પૂરી થાય ને એટલે તમને હું ઉઠાડી લેવાના છે. ઓય તમને કહું
તાર બાપાનું ઘર નથી કાંઈ
કરીને મમ્મીને ના મોકલી દેવો. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણમાં જો સવાર સવારમાં મસ્તના ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને અત્યારે મારા બા ને એ બધા છે ને વાહે ગયા છે, એટલે બધું આપણે ઓલો કચરો ને બધો ભેળો કર્યો હતો ને તો એ બધું છે ને એ હળગાવાનો ને એવી રીતનું બધું કામ કરે છે. અને સંદીપને એ બધા છે ને વૈયા ગયા છે હવ હવના કામે. અને મારા બાવે હવે ધવાડા ચાલુ કરી દીધા છે ટાણે, કેમ કે સવારમાં નેવડા થાય એટલે ડાયરેક્ટ છે ને આવું કામ લઈ લઈએ. એમ જો જો હું બા કરો આવું બધું હળગાવો. તો આવી રીતના છે ને બધા ઢેગલા કર્યા છે ને કે મારા બા હળગાવે. પૂજાબેન જય માતાજી.
જય માતાજીને રામ રામ બધાને.
હા નખરા કરો, ભૂલાઈ ગયું હું.
ભૂલાઈ ગયું.
અરે ભૂલાઈ બહુ જાય અમારા પૂજાબેન. એક વાત છે ને એ બહુ ભૂલાઈ બહુ જાય કે આખો દીમાં એક બે વાર તો એમ જ કે મને ભૂલાઈ ગયું, મને ભૂલાઈ ગયું એમ કીધા કરે. હું જો તાપ કર્યો બહુ બધું વીણે છે. બા છે ને અટાણે વ્યસ્ત છે કામમાં, કેવો તાપોટ લાગે છે અટાણે. એક તો ગરમી થતી હોય ને એમાંય તાપોટ લાગે એવું છે. તો બધા Video બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ Video ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બા જય માતાજી.
જય માતાજી.
શું કરો તમે આજ સવારમાં સવારમાં આવું કામ લીધું આજ?
વા નહીં તો સમકાઈ દઉં, નકર આ નીરા પાછો પડતે પડ્યો.
એવું છે. તો આ બધું આ નીરાવ છે ને પછી હળગવાની બીક લાગે કબા. આજે અમારા પતિકભાઈ કેમ પાછા પૂજી? એવું છે. હવે પતિકભાઈ પાસે જાય શું કરે છે જોઈએ. શું બનાવો? ડીજે બનાવો? જય દાદા લાઈક કરજો. કેમ કરાય? એટલે એને બનાવવામાં વ્યસ્ત છે આમ જતા જતા બનાવી નાખ્યું ડીજે. બહુ સારું ફિટ કરતા આવડે હો. અત્યારે જો મારા બા છે ને પતુભાઈની નજર બાંધે છે પાસ. આમ જો બહુ કવરાવે ને એટલે નજર બાંધવા માટે મારા બા હાથ વાર એમ ફેરવી ને નજર બાંધે. ઓલા જતા ઓલા કે નજર બાંધાવે. તો આવી રીતના જો મારા બાવે છે ને નજર અટણમાં પતુભાઈને બાંધ દીધી છે કકડાટ. જો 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 કડકડ બોલવા માંડે. આવી રીતનું થાય ને એટલે માની લેવાનું કે નજર બંધાઈ ગઈ. ફેમિલી અટાણે જો અમારે આવી ગયા છે નળ ને અટાણે મારા બા છે ને શું કામ કરે આમ જો પાછું બીજું કામ લીધું. બા શું કરો?
મીઠું નાખું.
મીઠું નાખવું પડે?
કીડી તો હોય તો શું કરું?
હા એ સાચી વાત છે. એટલે તળ કીડ્યું હોય એટલે તો તળ કીડ્યું હોય ને તે મારા બા છે ને મીઠું નાખે છે. આ ઓલું ઝીણું મીઠું હોય ને તો બધે જો મીઠું ને એવું બધું નાખી દીધું. બધામાં નાખવાનું છે બા? તણે નારેલિયુંમાં એવું છે. તો જો મારા બા મીઠું વેવણે ફરતી કર ત્યાં મીઠાથી ન આવે એમ. હે
માણસ જો શું
એવું છે. તો ભાઈ હવે અમારા બા છે ને કોક વે વેરું હે તો મારા બા વે ઘેર આવીને મીઠું વેરું દીધું એવું છે. કેમ કે આ બધા થળિયામાં છે ને તળ કીડીયું હોય ને તો પછી ન સારું, એટલે છે ને મીઠું વેવરી દીધું. એટલામાં જો આવી રીતના મારા બા કરતા હા ને. હવે છે ને અટાણે નળ આવી ગયા તો આગળ છે ને બધે પાણી પાઈ દઈએ એટલે પાછા છે ને કોળી જાય મસ્ત મજાના. આમાં છે ને ઓણ જમરૂક પણ આવ્યા છે, આમ જો જરા ઝીણા ઝીણા જમરૂખ. તો આ બધા જમરૂખ આવ્યા છે, એવડા એવડા હજી જમરૂખ થયા, પણ હજી મોટા થતા વાર લાગશે, કેમ કે નવો ફાલ આવ્યો કે નહીં એટલે. તો અત્યારે છે ને બધા મહેમાન આવ્યા હતા, તો મહેમાન પણ વૈયા ગયા છે ને અત્યારે પાણી બધું ભરાઈ ગયું ને આમ જો રોપડામાં મૂકી દીધું છે, તો પાણીમાં જો આ બધું પી ગયું છે સરસ મજાનું. હવે મસ્ત મજાના રોપડા થઈ જશે ને આમ જો નવા પાંદડા આવ્યા છે. આ છે બીલીપત્ર, તો બીલીપત્ર પણ નવા પાંદડા મૂકી દીધા ને પાણી પણ હવે એટલામાં પી લીધું છે. તો હવે છે ને ટાંકામાં નળી મૂકી દેવી છે, તો ટાંકા થોડાક અધૂરા છે તો ભરાઈ જાય ને એવું છે. તો પાણીની નળી બદલાવી લઈએ. કેમ પૂજાબેન, કેમ પા જાઓ? અહીંયા આવી તો, ઓરી આવી તો, અહીંયા આવી તો. નાવું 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 નાવું. આ ઉનાળાને છે ને નવરાવી દેવાય એમ. જો જો પૂજન મજા આવે. જો પાણી આજ સારું આવ્યું તે પાણી ભરાઈ ગયું ને હવે ફળિયા પલાળે છે, રોપડા પણ પી ગયા છે, ટાંકા પણ ભરાઈ ગયા.
બસ લ્યો, હાલો હવે કાંઈક લઈ લો ભૂંગળી હવે.
હવે લઈ આવે એમ ભૂંગળી બંધ કરો. જોતો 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 આ બે ભારો હેરખા છે હો. પણ પૂજન પલાળી દે, પલાળી દે, પલાળી દે, પૂજન પૂજન પલાળી દે.
પૂંજીને પલાળ દે, પૂંજીને પલાળ દે, પલાળ દે, પલાળ દે, પલાળ દે.
મેં એકવાર પલાળી દીધી. એ એ એ એ એ જોતો જોતો આ પલાળી દીધી હો, પલાળી દીધી પૂજીને. જો બેન ભાઈ હેરખા થાય. આ બેન ભાઈ અહીંયા શું કરે? હે નાઈ ને હું ના બનાવો? ચા બનાવો? તને આવડે ચા? તો કોણ બનાવે? પૂજી બનાવે? પૂજી તો બોલતી ને. ચા બની ગઈ છે કમ્પ્લીટ. ઉ એ ઉ વાગી ગયા છે અટાણે ચાર ને મારા બા અટાણે છે ને વાડીએ ગયા છે, કેમ કે વાડીએ છે ને કોઈ નથી ને તમારા બાને આજ વાડીએ જવું પડે એમ હતું તો વાડીએ ગયા છે. ને અમારા પૂજાબેન પણ અહીંયા જો કામ કરે છે ને મારે પણ પતિકભાઈના એના કપડાં થોડાક સુકાઈ ગયા છે તો લઈ લઈને. ભાઈ શું કામ કરે? ધૂળનું બા, એને તો ધૂળનું ને ઢફાનું ને એવું જ કામ હોય ને. અહીંયા મારા પૂજાબેન છે. કેમ પૂજાબેન,
તમે નહીં બોલાતા.
શું લેવા
તમારી લીધે મારે બે વાર નાવાનું છું. બે બે વાર નાવું પડ્યું.
તે નાવું પડે? મને થોડી ખબર હતી કે તમે નાવા નથી, મને થોડી ખબર હતી.
આજથી પછી તમારી વારી કટી. તમે તમે મારા જ નહીં બોલતા, હું તમારા જ નહીં બોલું.
શું લેવા? હે
તમારા લીધે મારે બે વાર નાવાનું છું.
તે તો નાવું પડે, નાવું પડે હો.
હવે હું વિડીયોમાં નહીં વિડીયોમાં નહીં આવું. મને વિડીયોમાં નહીં લેતા આવે.
લેવાનું છે, લે વિડીયામાં ઉભા ઉભા લેવાનું છે, લે
મને નહીં લેતા કીધું ને એકવાર.
લેવાના જ છે.
બ લઈ લીધા જો. લે આજ તો પાછા બહુ ખીજમાં આવી ગયા છે, કેમ કે છે ને મને ખબર નથી ને એ હા હું છે ને ઘરમાં એડિટિંગ ને એવું બધું કામ કરતી હતી, મને ખબર નથી કે નાયેલા છે કે નથી નાયેલા, તો મેં તો પલાળી દીધા. હવે થોડા ખીજમાં આવી ગયા છે એવું બધું છે, તો આપણે એને મનાવી લેવું, કેમ કે છોકરું કહેવાય ફેમિલી, એમ ઘડીકમાં ખીજાય સડી જાય ને ઘડીકમાં ખુશાય હોય એવી રીતનું છે. પણ ગમે એમ કરીને આજ પૂજાબેન આપણે મનાવી લેવાના છે. ફાઇનલી હવે મારા બા આવી ગયા છે, એટલે આ બધા જો ધોડા ધોડા જાય છે. ઓ પણ મારા બાનું સ્વાગત કરવા જાય છે. આમ કેમ બા બાવણું બાંધ્યું? જો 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 હલવાઈ ગયા બા. જો આવી રીતના છે ને બાવણું દોરીએથી બાંધે ને તે મારો બા હરખું બાવણું ન ખોલ્યું. બેન મેં છે ને ગાંઠ હજારથી બાંધી દીધી છે. એ બેન બા પૂજી યાર, પૂજી મારે ને બોલતી આજ.
નહીં જાય.
બા પૂજી મારે ન બોલતી, ખીસ ચડાવી દી.
થોડો ના બોલે તો કમા.
આને કહેવાય નેવરા માણા. નેવરા માણા હોય એ આવું કામ કરે. એમ જો પરીક્ષા નથી ઓલન કામ. પૂજાબેન ને કહો પરીક્ષા નથી? ઓય કોને કહું? આ તો હવે હદની બહાર વયું જાય, એટલે એટલી વારથી બાંગ નાખું તો સાંભળતા નથી. એટલે પરીક્ષા નથી? ઓય સાંભળવું જ કે
હું કા તમારે બોલો?
તો પણ પરીક્ષા ન બોલવું તો કાંઈ નહીં, પણ પરીક્ષામાં તો ધ્યાન દઉં.
પરીક્ષા જીતે લેવા.
તો હવે કાંઈ વાંધો નહીં, હવે તમ તારે આ સ્કૂલ પૂરી થાય ને એટલે તમને હું ઉઠાડી લેવાના છે. ઓય તમને કહું
મમ્મી વાળા હતા.
પરીક્ષામાં ધ્યાન દઉં નહીં.
હજી એવું પરીક્ષા વાળા.
તમારા પપ્પાને બોલાવું ફોન કરીને.
હા.
હવે તો આ છે ને સંદીપ આવે ને તો જ આ બધું હવે હરખું થાય એટલી ખબર પડે. હવે સંદીપની વાટ છે, હવે સંદીપ ફટાફટ હવે આવે ને તો હારું. ફેમિલી સંદીપ આવી ગયા છે ઘરે. આજ બહુ મોડું કર્યું હો તમે. હે આજ કેમ એટલું બધું મોડું થયું? વાટ જોતા ને તમારું મોડું થયું.
જય જય માતાજી, રામ રામ ફેમિલીને. તો મોવેથી આવી જશો ઘરે.
મોડા મોડા કહું.
મોડા મોડા આવી ગયા ઘરે.
હા એમ કયો,
મોડા મોડું થઈ ગયું, આઠ સાડા આઠ થઈ ગયા છે, સવા આઠ થઈ ગયા ફેમિલી.
એટલે જ કહું.
મોડું થઈ ગયું થોડુંક.
હમ
ફોન આવી જાય બે ત્રણ. ગુસ્સો ન કરતી, ક્યારેક મોડું થઈ જાય એવું હાયલા કરે.
કેટલા મેં ફોન કર્યા કે કઈ આવો કઈ આવો, તો કંઈક હું આગળ આવું છું. એ પેલા મેં દિવસ હતો ને તો મેં ફોન કર્યો તો કે હું આગળ આવું છું. તો પછી પાછો મેં ફોન કર્યો ને તો કે હું આવું. પછી પાછો આગળ ફોન કર્યો ને તો કે હજી તો હું નીકળું છું
નીકળું સૌ એમ કીધું, નીકળું સૌ તેવા નીકળ્યો હતી મેં
એવું છે. આજ કેના ખબર મારે દી ખરાબ હોય, કેના ખબર.
કેમ
આજ બધારે ઝઘડા જ થઈ જાય.
ન કરાય ઝઘડો, શાંતિ રાખવાની થોડી. કોને હે ને
આજ મને થોડોક અફસોસ થાય. પૂજી મારે ન બોલતી, મેં એને ખાલી પાણી પલાળી દીધી તો એ મારે બોલતી નથી.
કેમ? એ પલ્લી
જો ને બોલતી નહીં.
ત્યાં તાર બાપાનું ઘર નથી કાંઈ, બોલજે હવે.
કેમ કઈ ખાવું પીવું તારે? સમાધાનનું સમાધાનનું ખાવું પીવું?
કહું નહીં સંદીપ, મને ઘણો અફસોસ થયો કે મેં કીધું ન હોત તો સારું હતું.
ઓય
અહીંયા આવ્યો કહું તો
અહીંયા આવ કા બેટા.
જોતો જોતો નખરા કરે. સંદીપ આને કહું નહીં, નકર મમ્મીને ના મોકલી દે એવું બહુ કવરાવે તો.
એ
નહીં નહીં, હું તો Prank કરતી હતી, Prank કરતી હતી.
હે હું Prank કર્યા કરો તમે મામી ભણકી.
તમે બધા યાર કરો તો હું તમારે ન કરી શકું?
જો અમાર દીકરો તો મને પગે લાગે તો.
આ તો કેવી છે હાવ સંદીપ, કેવી થાય મને હાસીને કેટલું મને આજે અફસોસ થયો. હું કાને મેં પલાળ્યું ન હોત ને તો સારું હતું.
એ આવો Prank ન કરતી હો,
ને આવો Prank કરે, જોઉં તો કેવો Prank કરે ઈ.
Prank ન કરતી આવો.
કરવાનું છે, તમે બધા યાર કરો તરકારી.
જો આમ
તો ફેમિલી આ છે ને મારા પૂજાબેન આવો Prank કરી ગયા છે. કરશો આવો કદી Prank?
હા હા, નહીં
નહીં નહીં કહું, નહીં કરો ને.
ચાકમાં ઠેક
નહીં.
હા, આને હાવ હાસુ લગાડી દીધું સંદીપ.
ઠેક. હા
આજ તો હાવ મને હાવ ખીસ ચડી ગઈ, કઈ નહીં સંદીપની વાટ જોતી. બા એ બા, આપણે કહેતા ને પણ આ પૂજાબેન Prank કરતા, બોલો જરા કેવી છે તોય કેટલી Prank કરવા માંડે. હે મને ને બા ને તો એમ થયું કે બા કે કે આ બહુ ખીસ ચડે ઈ કે આને એટલી બધી ખીસ ચડે ને કંટાળો ચડે તેને મમ્મીને ના મોકલી દેવી એમ મમ્મી તો વાતો કરતા.
હાલો પેલા બે ટિફિન ઉડકી નાખો.
પણ આ પૂજાબેન તો Prank કરતા હે બા, કા કેવું Prank કરે બોલો.
હાલો.
આ બધાનું જોઈ જોઈને Prank શીખવા માંડી એવું છે ફેમિલી. અને હવે સંદીપ પણ આવી ગયા છે ને વાળો પણ હવે કરી લેવું છે. તો બસ હવે આપણે આજનો Video અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો Video જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય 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 કે બાય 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 બાય.